નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતમાં દર વર્ષે વાયરસજન્ય તાવ ડેન્ગ્યુ દેખા દે છે. મોટાભાગે ચોમાસાની શરૂઆત થતાં જ બીમારીઓ પણ માણસને ઘેરી લેતી હોય છે. ગુજરાત, દિલ્હી, પંજાબ, હરિયાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન જેવા રાજ્યોમાં ડેન્ગ્યુના કેસ આવવા લાગે છે. ડેન્ગ્યુના તાવમાં શરીરના સાંધા અને હાડકાં એટલા દુખે છે કે દર્દી માટે દુખાવો અસહ્ય બની જતો હોય છે. વરસાદના આગમન સાથે ડેન્ગ્યુની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે જીવલેણ પણ સાબિત થઈ શકે છે. ઘણા લોકો ડેન્ગ્યુના કિસ્સામાં ઘરગથ્થુ ઉપચાર પણ અપનાવે છે. આમાંથી એક બકરીનું દૂધ છે. એવું માનવામાં આવે છે કે ઓછી પ્લેટલેટ કાઉન્ટના કિસ્સામાં બકરીનું દૂધ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ જ કારણ છે કે જ્યારે ડેન્ગ્યુ વધે છે ત્યારે બકરીનું દૂધ મોંઘું થઈ જાય છે. બકરીના દૂધમાં vitamin B six, B twelve, C અને ડી ભરપૂર માત્રામાં હોય છે. તેમાં ફોલેટ બાઇન્ડિંગ કરનારા કમ્પોનેન્ટ્સ પણ વધુ હોય છે, જેના કારણે ફોલિક એસિડની માત્રા પણ વધે છે. બકરીના દૂધમાં પ્રોટીન જટિલ નથી, જે તેને પચવામાં એકદમ સરળ બનાવે છે. તેની મદદથી બ્લડ કાઉન્ટ પણ વધે છે. ત્યારે કેટલાક નિષ્ણાતો માને છે કે ડેન્ગ્યુમાં બકરીનું દૂધ ફાયદાકારક છે.